તો આપણે હવે પોલીસને નીડ તો આપણને પોલીસ હજી કાંઈ નહીં કરે ને તો આપણને આટલી બધી ગાડીઓ આવીને પડી છે આપણને મારવા. તો આપણે ખાલી એક પાટું છોડશે ને ગાડી તો આપણને મારવા તૂટી જાય. દેખો, એ ચાલુ થઈ ગયું છે ગોળીઓ છોડવાનું. એ ભાઈ, મુહૂર્ત હવે થઈ ગયું છે ને આપણે હવે બંદૂક લીધી હતી. આવી જતો મન મારવા ને આપણે પણ અહીંયા લ્યો હતા, લ્યો છે કે નહીં? આપણ પણ ખતરનાક બંદૂક છે. એ આપણે આ ગાડીમાં બેસી જાવ અને દબાઈ મેલવાની હવે. એ દોડાઈ દોડાઈ દેખો આપણી ગાડી એટલે ઓહો, પોલીસની ગાડી ચેવી ના હેડે છે. એ આને ધક્કો મારા અહીંયા કોક થાંભલો પડતો કર્યો. એ કુદાડિયા, હા, એટલે પણ ગાડી છે. હવે અહીંયા પોલીસ આવશે. હતરે ને હતરે દરિયા કિનારે આવી રહીને આપણે પાડી દીધી. જવાનું પોલીસ અહીં તૈયારી આપણે આપણા માટે તો અહીં બેઠી જ છે નવરી. હવે પોલીસે આ જાય તો હારે ના રે. હા, આપણે પીછે ને પીછે છે. જો દેખ નહીં, જો આ ઉતરશે. હવે આપણે ઉતરી અને થોડોક યુદ્ધ કરી લઈએ. આ બંદૂક કામ નહીં કરે અહીંયા, આ કરશે. પેલી પાટું થોડા. હા, નાની ગાડી લઈ લે. આપણા માટે ચેડે ને ચેડે પોલીસની ગાડી છે. એ તો આગળ થઈ ગઈ.